Good evening. Session ટુમાં જોડાયેલા તમામ વિદ્યાર્થીઓનું અને આદર્શ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. બીજું સેશન શરૂ કરતા પહેલા રિકેપ ટુ પહેલું સેશન આપણે જોવી, એનું થોડુંક રિવિઝન કરીએ. પહેલા સેશનની અંદર આપણે કોઈ પણ ક્ષેત્રની અંદર આગળ વધવા માટે અથવા તો આપણે જે વિદ્યાર્થીઓ છીએ એમાં આગળ વધવા માટે આપણે ચાર મુદ્દાનો અભ્યાસ કર્યો. પહેલો મુદ્દો હતો ધ્યેય અને અભ્યાસનું મહત્વ. બીજો મુદ્દો હતો કે ધ્યેય તો નક્કી કરી નાખ્યો નાખ્યો પણ એના માટે સખત મહેનત, એટલે મહેનત જોયું હતું. મહેનત પણ કરીએ છીએ, પણ કેવી મહેનત કરવાની? તો ત્રીજા મુદ્દામાં આપણે સ્ટડી ટેકનિક્સ અને સ્માર્ટ વર્ક જોયું. અને એકડો જે છે પ્રાર્થના, પ્રાર્થના વિશે આપણે મુદ્દા નંબર ચારમાં જોયું. તો હવે આપણે બીજા સેશનની અંદર બીજા નવા ચાર મુદ્દા, જે મને ગમતો આ પાંચમો મુદ્દો મોબાઈલ વિશે હવે આપણે જોઈશું. મારે પણ આ પ્રશ્ન છે, તો તમારે તો હશે જ તે. મારે પણ ટાઈમ બગડે છે, તો તમારે જ બગડતો જ હશે. મારું પણ મન એકાગ્ર નથી રહેતું, તો તમારું નહીં જ રહેતું હોય. તો એકાગ્રતા, કંટાળો, થાક લાગવો, માથું દુખવું, અરે નવા નવા આંખોના રોગો થવા, આ બધી બાબતો આપણે પાંચમા મુદ્દામાં જોવાનું છે, જેનું નામ છે મોબાઈલાસુર. અસુરના નામ તો ઘણા બધા આપણે સાંભળ્યા છે. બકાસુર થઈ ગયો, કુંભકર્ણ એક asur જ હતો, પણ એક asur શું asur જ છે જે છે મોબાઈલ. આમાં જો આ સ્લાઇડમાં મેં રેડ રાખ્યું છે, રેડ હું લેવા રાખ્યું છે? ભય છે. લાલ ડેન્જર્સ, મોબાઈલમાં પ્રવેશ આ એટલે ડેન્જર્સ. હા, તમે સારી બાબતો, સારા વીડિયો જોવો, પણ એમ કાંઈ જોવાતા નથી. તમને પણ ખબર છે ને મને ખબર છે. તો મોબાઈલ વિશે, મોબાઈલની હું હું નકારાત્મક અસરો ઘણી વખત ભણી ગયા, પણ હજી આપણે પરફેક્શન ઉપર ગયા નથી કે કેમ મોબાઈલ મુકાતો નથી, તો એનું જોવાનું છે. એની પહેલા આપણે ફરી વખત જે સેશન એકથી શરૂ કર્યું હતું, એક જિંગલ, જે અભ્યાસ પર્વનું મેન થીમ છે, મહંત સ્વામીમાં જે પત્રમાં લખ્યું હતું, આગે કદમ આગે કદમ આગે આગે કૂચ કરો, આગે આગે કૂચ કરો, એક ટકા ન પાછા પડો, કરવો છે કરવો છે, રેકોર્ડ બ્રેક કરવો છે, લેવો છે લેવો છે, સ્વામીનો રાજીપો લેવો છે. તો આ જિંગલ ઉપર આગળ વધવી, રેકોર્ડ બ્રેક કરવો છે. તો રેકોર્ડ બ્રેક કરવા માટે પાંચમો મુદ્દો છે આપણે મોબાઈલનું ત્યાગ કરીએ અથવા તો મોબાઈલને આપણે જોઈએ નહીં, તો એ અભ્યાસ કરશું. પણ એની પહેલાં આગળ વધતા પહેલાં એક આપણે રમત રમવાની છે. રમત આપણે જે બાળકોને હું કહું એ બાળકોને બેને બંનેને ઊભું થવાનું છે. હર્ષ અને સ્નેહ બંને ઊભા થશે. આપણે બીજાને જોવાની છે રમત. અહીંયા આવો, એક એક પેડ લઈને આવ્યો હર્ષ તું, અને ચોપડો, પેન, નળીએ નળીએ નાક વાઢવા પડે. ચલો આગળ, અહીંયા ઊભા રહેજો. તું ન્યાન પડખે સીધો આમ ઓલા જો વચ્ચે જે રસ્તો છે ને ત્યાં બેનને રેસ છે. હું હજી સ્ટાર્ટ નથી કહેતો. સ્નેહ થોડોક આગળ ઊભો રહે. તારે હર્ષ શું કરવાનું છે સાંભળજો ને બધાય. રમત આપણે તે રમવાની છે, પણ હમણે પણ આપણે આ રમત જોવાની છે પહેલા તો. હર્ષ, બંનેને જો રેસ જ છે, જીતવાનું છે. ક્યાં જીતવાનું? સામે ઓલો રસ ડોર છે ને ત્યાં પોગી જાય એ વિજેતા. એને આપણે ચોકલેટ આપશું આપણો અભ્યાસ પર્વ પૂરો થાય પછી. હવે હર્ષ, આ સ્નેહ પાસે કાંઈ છે નહીં. હર્ષ, તારી પાસે એક પેડ છે, બોલપેન છે અને ચોપડો છે. શરત શું છે? રેસ છે. એમાં તારે છે ને કુદરતી ચિત્ર દોરવાનું છે. ચિત્રની અંદર એક વૃક્ષ આવવું પડે. સાંભળજે, વૃક્ષ, વાદળ બે આવવા પડે અને ઘર આવવું પડે. એ દોરવાનું અને રેસ જીતવાની, ઓલા પણ પોગવાનું. અને સ્નેહ, તારે ના દોડવાનું જ છે. બંનેમાંથી જે જીતી જાય એ વિજેતા. બેનને રૂલ્સની ખબર પડી ગઈ? પડી ગઈ? તારે શું કરવાનું છે? ચિત્ર દોરવાનું છે ને દોડવાનું છે. અને તારે એમના તમને બધાને ખબર પડી ગઈ? તો ચાલો હું સ્ટાર્ટ કહું રેસ ત્યારે તમારે દોડવાનું છે. ચિત્ર દોરવાનું શરૂ કરી દે. હા, હું કહું ત્યારે વન ટુ થ્રી સ્ટાર્ટ. ચિત્ર દોરવાનું, ચિત્ર દોરવાનું, નકર નહીં, ચિત્ર દોરવાનું. બે વાદળ, એક ઘર, બસ સ્ટોપ. સ્નેહ જીતી ગયો. અહીંયા આવતા રહ્યો પાછા, બંને એની સ્થાન ઉપર આવતા રહ્યો. વાદળનો ખાલી એક લીટી નહીં કરી હોય આને, હું નથી જવાઈ ગયો. કરી છે લીટી? અહીં ઉભો રહી જા. નથી કરી ને? એમાં કુદરતી ચિત્ર ક્યાં દોરવાનું થયું? કોણ જીત્યું? સ્નેહ.
રમત હતી, રમત હતી ને તો પણ જીતી નો એક હર્ષ. હું લેવા? કારણ કે સાથે સાથે બીજું કામ કરતો હતો, દોડવાનું કામ નહોતો કરતો, સાથે સાથે ચિત્ર દોરવાનું કામ કરતો હતો. બંને એક સાથે થાય? હાલો તમે જ કહો, બંને એક સાથે થાય? કોણ જીતું, સ્નેહ કે હર્ષ? સ્નેહ. શું લેવા જીતું? આના હાથમાં કઈ છે? નકરું દોડે જ છે ને, એટલે જીતી ગયો. અને સામે હર્ષ પાસે ડબલ કામ છે. તો બે જાઓ બેનને. તો જો રમત હતી તો પણ હર્ષ જીતી ન શક્યો, કારણ સાઈડમાં એને બીજું કામ કર્યું. તો આપણે તો vidhyarthi છીએ, આપણે તો પરીક્ષા આપવાની છે, આપણે તો પાકું કરવાનું છે, આપણે એકાગ્ર રહેવાનું છે, આપણે ડિસિપ્લિન રાખવાની છે, આપણે સખત સતત અથાગ મહેનત કરવાની છે, બધું પ્રેઝન્ટ કરવાનું છે. અને સાઈડમાં તમે મોબાઈલ લ્યો, જીતી શકશો રેસ કોઈ દે? કોણ જીતી શકશે? કોઈ નહીં. શું કારણ છે? સાઈડમાં કોઈ પ્રવૃત્તિ થાય નહીં. રમત નથી જીતી શકાતી. આ તો જિંદગીની તમારી પરીક્ષા છે, તો નહીં જીતી શકવી. બીજું, મોબાઈલથી આપણને એકાગ્રતા રહીને એ તોડે છે. એ અત્યારે આપણે જોયું રમત દ્વારા જ તે. તો હવે પછી આપણે મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ નહીં. પણ ઉપયોગ કરો છો તો વાંધો નહીં, પણ કેના માટે કરો છો ને એવું થોડુંક જોતા રહેવું. તો એમાં આપણે જોવાનું છે એક્ટિવિટી મોબાઈલાસુરની. હવે આની અંદર છે ને જોજો, કાંઈ નીચે કોષ્ટકમાં કાંઈ લખ્યું નથી, તમને જો દેખાય છે અહીંયા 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 છ જવાબ દેવાના છે તમારે જ તે. આગળ જેને બતાય એને જવાબ દેવાના છે, બાકી સાંભળજો બધા. આ એક્ટિવિટી શું છે કે આપણે મોબાઈલ નામનો asur આપણી વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ ખતરનાક છે. તે અનેક રીતે આપણે જોયું છે અને એના લીધે શું થાય છે? નુકસાન થાય છે. તો આ ચિત્રોમાં આપણને કેવા કેવા નુકસાન થાય છે એ તમારે જ કહેવાના છે. તો ચલો, આ પેલું ચિત્ર કોણ કેનું છે? કોઈને આવડે તો કયો. પેલું ચિત્ર બોલો દર્શન. ફોન નહીં, એક વ્યક્તિ બીજા વ્યક્તિને મારે છે, તો કયું આવે? સંસ્કાર. સંસ્કાર અત્યારે બતાતું નથી તમને, એટલે હું કહી દઉં છું, તમને મળી જશે આ એક્ટિવિટી પીડીએફ. સંસ્કાર રહ્યું ને, મોબાઈલથી સંસ્કાર જોવો, મોબાઈલ હાટું બાંધે છે ભાઈ બહેનો અત્યારે. મને આ નથી જોવા દેતા, ઓલી એક કલાક જોયું, મને ત્રીસ મિનિટ જ જોવા દીધું, બોલો એની હાટું લપ થાય છે ઘરમાં.
તો આ શું થઈ ગયો? સંસ્કારનો નાશ થાય મોબાઈલથી. આ પહેલું દૂષણ. બીજું, અહીંયા જો મોબાઈલ એક એક વિદ્યાર્થીની છે અને એના હાથમાં ટેબ્લેટ છે અને જોવે છે, તો રીતસર તમને દેખાય છે સમયનો બગાડ, વ્યય, સમયનો બગાડ થાય છે, કારણ કે એમનામ રેસ જીતી શકશો નહીં. તો મોબાઈલથી આપણો સમય વેડફાય છે, એ આપણે જોઈ જ છીએ હો. બોલો, એક કલાક જોવો ને પછી બીજી મિનિટે તમને ખબર હતી, હા લે મેં એક કલાક ફોન જોઈ લીધો, આટલું નુકસાન થયું, પણ તોય બીજા દિવસે ફોન જોવાય જ છે પાસ. એટલે તમે અભ્યાસ પર્વમાં આવ્યા છો, અહીંયા આવ્યા છો તોય સારું કહેવાય, કારણ કે યોગીજી મહારાજ થઈ ગયા, શાસ્ત્રીજી મહારાજે આ સંસ્થાની સ્થાપના કરી. અત્યારે જેમ તમે જે આવ્યા છો ને બીએપીએસ, યોગીજી મહારાજ કહેતા હતા કે મંદિરના દાદરા ચડવાને એ બહુ અઘરું છે. અહીંયા તમે બોટાદની વસ્તી પાંચ સાડા પાંચ લાખની છે, સાડા પાંચ લાખમાં અહીંયા કેટલા તમે બેઠા છો? હશો એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો વીસ તો પાકા. તો બધાય નથી આવી શકતા. ઘણા બધા બાળકો છે. અરે અહીંયા આપણે મંદિર છીએ ને બેઠા છીએ ને તમે સાંભળો છો ને, બીજા અત્યારે ઘસઘસાટ બાળકો હુતા હશે છઠ્ઠા સાતમા આઠમા વાળા, અથવા તો અમુક રમતા હશે, એમના મંદિર નથી આવ્યું અહીં અવાતું. એટલે આ તો બહુ અઘરું છે. એટલે જો સમયનો બગાડ થાય, આ સમયનો બગાડ નથી. અત્યારે તમને મેં અત્યારે ત્રણ કલાક આપણે સમય જે દીધો છે, આ તમારું ઇન્વેસ્ટમેન્ટ છે, આનાથી તમને ભવિષ્યમાં તમે આગળ વધશો. એક પણ મુદ્દો ખાલી જીવનમાં ઉતારશો ને તો આગળ નીકળી જશો. આગળ અહીંયા જો એક છોકરો છે, એને ચશ્મા છે, પણ એ થોડુંક મોઢું આમ ખુલ્લી ગયેલું છે, એટલે થોડુંક બીકમાં છે. બીક કેની છે? શારીરિક નુકસાન. ઉદાહરણ જાણવું છે શારીરિક નુકસાનનું? બામણિયા લાટ નામનું એક ગામ છે, કપડવંજ, કપડવંજ તાલુકો. થોડાક દિવસ પહેલા, અઠવાડિયા પહેલા જ ત્યાં વોટ્સઅપમાં તમે જોયું હશે, એ જે બાળક હતો એની આંખ રહીને બહાર નીકળ, આમ આખું આમ બહાર નીકળી ગયું. હું લેવા? આંખ ફોન જોવાથી. અરે અમુક તો ઊંઘમાં આમ ફોન આમ આમ ઘુમાડે, કેમ ટચ સ્ક્રીન કરતા હોય, આવા વિડીયો તમે જોયેલા છે. તો આ જો શારીરિક નુકસાન થાય, આળસ આવે. અમુક એમ કે આળસ બહુ ચડે વાંચવા બેહીને, એટલે એટલે તારે ફોન જોવો છે, ત્રણ કલાક તું ડિસ્પ્લે સામે રહે અને ચોથી કલાક તું વાંચવાનું શરૂ કર તો બે મિનિટમાં ઊંઘ આવી જ જાય, કારણ કે ત્રણ કલાક તે ફોન ઘુમાડ્યો છે. એમાં કઈ ભગવાન ન કહે કે ના ના ત્રણ કલાક ફોન ઘુમાડ ને પછી હું તને યાદ રખાવું વાંચવાનું, કોઈ દે યાદ ન રહે. તમે સિદ્ધાંત નિયમનું પાલન નથી કરતા તો પછી કેમ યાદ રહે? આગળ અહીંયા તમને જોવો છો, આ રહ્યું ને મગજ છે, એવું આપણું મગજ છે.
યાદ શક્તિનો નાશ. મોબાઈલ જોવાથી આપણને યાદ રહેતું નથી. હમણાં શરૂઆતમાં પહેલા સેશનમાં પહેલો મુદ્દો લોંગ ટર્મ મેમરી અને શોર્ટ ટર્મ મેમરી. યાદ હશે આમાં અમુકને, પણ નથી યાદ એનું કારણ શું? આપણે યાદ શક્તિનો અત્યારે નથી. પણ ગમે એટલું પાંચ પાંચ કલાક વાંચે ને અમુક તો, પાંચ કલાક પૂરી થાય ને પછી પૂછવી શું યાદ રહ્યું? કાંઈ નહીં, બસ વાંચવું છે ખાલી. એટલે યાદ શક્તિનો નાશ થાય. આગળ માનસિક બીમારીઓ, મનથી અમુક ફોન નો દે રોવા મળે, અરે માથા દુખવા મળે ફોન નો દેવી તો. અત્યારે તો આધુનિક સમય, આ તો તમે બાળકો છો, પણ મોટી ઉંમરના વીસ બાવીસ પચીસ વર્ષને ફોન લઈ લો ને તો આમ જીવ લીધો ને એવો બરાબર થઈ જાય, એટલું એને આમ આસક્ત થઈ જાય એ ફોન બાબતે. અને જોજો ફોન ફાયત હોય, ભાઈ વાંચવા બેહે ગમે એ બેઠે પડખે જ હોય ફોન, નોટિફિકેશન આવે જોઈ લે, આપણને એમ લાગે વડાપ્રધાનનો વહીવટ આના નામે હશે. અને કાં છે ને ગુજરાતની અંદર શું કરવું ને શિક્ષણમાં આગળ એ વહીવટ આને હશે હાથમાં, અથવા બોટાદની અંદર ક્યારે રોડ રસ્તા બનાવવા ને એ કોન્ટ્રાક્ટ આઈને ઉપર જ હશે કે આને એક ફોનનો જવાબ દેવો પડે ને રિપ્લે કે હા ના ના બનાવી નાખજો, અમારા વિસ્તારમાં નથી. આપણને એવું લાગે ઘણી વખત. આગળ અહીંયા જો રોમિયો છે છોકરો, દેખાય છે ને આવા રોમિયો દેખાય જ છે. સમાજની અંદર સો એકસો વીસ એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ હવર્સ ગાડીઓ સ્ટન્ટ કરે જ છે. કેટલા વર્ષના ઉંમરના છોકરાઓ, વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ, ક્યાંથી આવ્યું? અરે પિક્ચરમાં જોઈ જોઈને તો ચોરીયું કરવાનું શીખે છે. કઈ રીતના આપણે સબૂતને નિકાલ કરી શકીએ ને એ બધું મોબાઈલની અંદર જોવે છે. ક્યાંથી આ બધું ખરાબ અપશબ્દો આ ક્યાંથી શીખો છો? આ જે લખ્યું છે ને વચ્ચે જો કેવો રાક્ષસ મસ્તીનો છે, બે શિંગડા કાઢીને ઊભો છે ને, આપણને એમ લાગે લગ્ન પ્રસંગમાં ખવડાવવા લઈ જવાનો છે, પણ આ રાક્ષસ બહુ તે જો સામે આપણે સામું દાંત જ કાઢે છે. જોવો તમ તાર મને, હું તમને મારા પરિણામ દેખાડીશ બે પાંચ વર્ષે અથવા છેલ્લી જિંદગી એ તે કે ખાવાના સાસા નો પાડી નાખું ને તો મારું નામ બદલી નાખજો, યાદ એક પણ વસ્તુ ન રે એવો હું તમને કહી નાખું નહીં તો મારું નામ ભૂલી નાખ ભૂસ નાખજો તમ તાર. આપણને એ વટથી કહેશો ને, એટીટ્યુડથી મોબાઈલ કહેશે આપણને કે તમે જો સાહેબ તમને મારી મારીને તોડ નાખશે ને તોય તમને યાદ નહીં રહે, જાઓ આવો મારી પાસે. આ મોબાઈલ કહે છે. એટલે આ મોબાઈલ એટલો નુકસાનકારક. આ રોમિયો પંથી, આ બધા હીરો પંથી કરવા વાળા કોણ છે? આમાંથી જ જોઈન કરે છે. અત્યારના સમાજમાં આ દૂષણો છે, તમે જોવો છો, સેફટી ફીલ ન કરે છોકરીઓ કોઈ, કારણ શું? રોમિયોગીરી. ક્યાંથી આવ્યું? મોબાઈલથી આવ્યું. જોવો તો ખરી ક્યાંથી આવે છે. મોબાઈલ આટલો નુકસાનકારક છે. તો આપણે જો જોતા હોય વાંધો નહીં, અત્યાર સુધી જોયો એમાં કઈ વાંધો નહીં, પણ હવે ધ્યાન રાખો, હવે જાગો કે અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ તો બીજી વખત આ કામ આપણે આગળ જોવાનું બંધ કરી દેવી. હવે આપણે શું કરવાનું છે? નિયમ લેવાનો છે. નિયમ ખાતર નથી લેવાનો કે આવો નિયમ એક લીધો હતો.
આપણે નિયમ કેવો લેવાનો છે કે આજથી મોબાઈલ આપણે કેવી રીતના ઉપયોગ કરશું એનો. તો હું બોલું એમ તમારે બોલવાનું છે. બોલશો કે નહીં બોલો? કોણ બોલશો? બધાય. સરસ. સો સો ટકા રિઝલ્ટ આવે છે, પણ હવે આગળ સો ટકા થવું પડે. હું બોલું એમ બોલજો. હે મહારાજ, હે સ્વામી, હે પ્રમુખ સ્વામી મહારાજ, હે મહંત સ્વામી મહારાજ, હું આપનો આદર્શ બાળક છું. મારે આ વર્ષે વાર્ષિક પરીક્ષામાં આજ સુધીનો રેકોર્ડ બ્રેક કરવો છે અને સારું પરિણામ લાવવું છે. તે માટે હું પરીક્ષામાં છેલ્લા પેપર સુધી મોબાઈલ અને ટીવીનો સામે પણ નહીં જોઉં. મારી પરીક્ષા સુધી મોબાઈલ ઝેર છે. મારી પરીક્ષા સુધી ટીવી રાક્ષસ છે. મારી પરીક્ષા સુધી મોબાઈલ ગેમ મારી દુશ્મન છે. મારી પરીક્ષા સુધી મિત્રો સાથે ચેટિંગ કરવું એ સમયનો બગાડ છે. હું પરીક્ષાના છેલ્લા પેપર સુધી આ જ રીતે વર્તી શકું અને આપને અંતરથી રાજી કરી શકું એવી પ્રાર્થના. હવે ઘડીક ભગવાનનું નામ લઈ લો. મનમાં મનમાં ઉત્સાહી હોય ને કે મોબાઈલ મૂકી દેવો છે, તો આ હતો મોબાઈલ. મોબાઈલ asur મુદ્દો છે, એટલે asur તો છે જ તે.